શહેરીજનો માટે આશીર્વાદ રૂપ કોટ વિસ્તારના બાલાજી રોડ પર આવેલી સુરત જનરલ હોસ્પિટલના અસ્તિત્વ સામે જોખમ ઊભું થયું છે. ચોટાપુલ સહિતના દબાણોના કારણે એમ્બ્યુલન્સ સહિતના વાહનો હોસ્પિટલ સુધી પહોંચી શકતા ન હોય હોસ્પિટલ બંધ કરવી પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે.
surat શહેરના કોટ વિસ્તારના બાલાજી રોડ ઉપર આવેલી સુરત જનરલ હોસ્પિટલ છેલ્લા સો વર્ષથી surat શહેરના લોકોને રાહત દરે સારવાર પૂરી પાડી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ સમાન છે. લાખોની સંખ્યામાં દર્દીઓની સારવાર પૂરી પાડી હોસ્પિટલ નવું જીવન આપ્યું છે. ત્યારે ચૌટાપુલ સહિતના દબાણોના કારણે હોસ્પિટલ સુધી વાહનો તેમજ દર્દીઓ સરળતાથી પહોંચી શકતા ન હોય, લોકોને સારવાર પૂરી પાડતી સુરત જનરલ હોસ્પિટલ ખુદ બીમાર અવસ્થામાં મુકાઈ છે. એમ્બ્યુલન્સ, પોલીસ વાન દબાણોના કારણે ફસાઈ ગઈ હોવાના અનેક બનાવો ચૌટાપુલ વિસ્તારમાં જોવા મળ્યા છે. વિસ્તારમાં સુરત જનરલ હોસ્પિટલ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ફરીથી ધમધમતી થાય તે માટે સુરત જનરલ હોસ્પિટલની સુરત ચેરિટી ફંડ કમિટીના પ્રમુખ સુનિલ મોદીએ એક માસ પૂર્વે ગૃહમંત્રી હર્ષ સંઘવીને લેખિતમાં રજૂઆત કરી દબાણો દૂર કરવાની માંગણી કરી છે. તેઓએ રજૂઆત કરતા કહ્યું હતું કે સો વર્ષ જૂની હોસ્પિટલ ફેરિયાઓ અને દુકાનદારો દ્વારા રોડ પર કરવામાં આવતા ગેરકાયદેસર અતિક્રમણ, એન્ક્રોચમેન્ટ કારણે બંધ થવાને આરે આવી ગઈ છે. આ બાબતમાં અનેક વખત ફરિયાદ કરવા છતાં મહાનગરપાલિકાના સંબંધિત વિભાગ દ્વારા કે ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગૃહમંત્રીના આદેશથી હોસ્પિટલની આસપાસના દબાણો દૂર થઈ શકે છે તેવી આશા પણ પત્રમાં વ્યક્ત કરવામાં આવી છે. નોંધનીય છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા ફરિયાદના આધારે પોલીસ બંદોબસ્ત સાથે ચૌટાપુલ વિસ્તારના દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે. દબાણ દૂર કરતા સમયે કેટલાક માથાભારે તત્વો સાથે મનપાની માથાકૂટ પણ થાય છે. લોકોના વિરોધ વચ્ચે મનપા દ્વારા દબાણો દૂર કરી દેવામાં આવે છે, પરંતુ ગણતરીના જ કલાકોમાં સ્થિતિ ફરી યથાવત જોવા મળે છે, જેના પગલે કાયમી ધોરણે ચૌટાપુલ વિસ્તારના દબાણો દૂર કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે.